જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી, અને આપણે જે શિહોર તાલુકાના ટાણા ગામની આંગણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છો, આ એની સરસ મજાની જગ્યા છે, તમે જોઈ શકો છો, બરાબર. અને સાથે સાથે ખાસ આ કેટલા ફૂટ છે ભાઈ?
36.
36 ફૂટ લંબાઈ અને અંદરનો ગાળો 4 ફૂટનો પહોળાઈ છે. આ સરસ મજાનો મોટો હવેડો બનાવી છે, કેમ કે એક સાથે ઘણા બધા અબોલ જીવો, ઘણા બધા ગૌમાતા, ઘણા બધા નંદી મહારાજ અને તળ છોડવામાં આવેલા બળદ ખૂબ કાળજીપૂર્વક અને ખૂબ આનંદ સાથે પાણી પી શકે એના માટેના સરસ મજાનો હવેડો છે. અને આ સરસ મજાનો આખો શેડ છે, તમે જોઈ શકો છો. તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી અવડો મોટો શેડ બનાવી નાખ્યો છે, બરોબર. ખૂબ સરસ મજાનો શેડ બનાવ્યો છે. એટલે ખાસ અવશ્ય કહું, જે રીતે તમારો સાથ, સપોર્ટ અને સહયોગ મળે છે એની રીતે આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ હંમેશા બનાવી રાખજો. આ એક અવેડો અહીંયા છે અને એક અવેડો જે આગળ બનાવવાનો છે એનો વિડીયો હું આગળ અપલોડ કરીશ. પણ ત્યાં સુધીમાં આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. ભાઈનો ખૂબ ખૂબ આભાર અને કામ સરસ મજાનું કરે છે તે દિલથી સેલ્યુટ કરું છું. પણ વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.